નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્ટ એટેકથી અભિનેતાનું મૃત્યુ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો તમિલ સિનેમાના પ્રખ્યાત અભિનેતા ડેનિયલ બાલાજીનું નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે 48 વર્ષે ડેનિયલને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ ચેન્નઈની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. જ્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ડૉક્ટરના જણાવ્યા અનુસાર ડેનિયલને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ડેનિયલને ઘણી તમિલ અને મલાયમ ફિલ્મોમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.